ફરવાનું છે આપણે.
અલ્યા પડો હમણાં તો.
કોણ તો પેલા ભાખરા ઉપર લઈ જાવ ફરવા હજુ તો.
ઓવે
સો થાચી રહ્યા આજ રાતને ફર ફર કર. અરે
એસી હંચાઈ જા, હંચાઈ જા ફટાફટ.
પકડ દો અલ્યા, પગ પગ પકડ, મારા હાથ પકડ.
અલ્યા એ પકડ્યો એમ કો.
ઓય ઓય, હમણાં બીવડાવ.
બાબા
જઈ જાય પેલા બીજું પાછા હેડો કે હેડો.
આગે એ આગળ જ્યાં છે.
અલા પેલા જોઈ ગયા તો. અલા મૂર્ખો ને આશા ઉતરો કે ભાગશો પડશો તો એ એ ક્યાં બેસી ગયા છો?
ઉભા રહો, ઓય, ઉભા રહો. પેલા બીવડાવ, પેલા બે.
એ એ ભાઉબા, આ બે ફોન થઈ ગયા
અરે
હાય હાય,
યાર.
પેલા
અલા
આપણે તો નહોતું કર્યું. પેલા તો કાલે તો બે બંધ થઈ ગયા.
એ ઉપાધિ.
અરે
આ જો એનું પાણી માપી લીધું ખરેખર.
મારું પોણી લાવ, પોણી પોણી લાવ.
ઉડો ગાય ગા.
આ તો ભારે કરી. તું હતો ભાઈ બીવરા, હું તો હતો જ નહીં.
ખરેખર વેસી પેલો બે બંધ થઈ ગયો. હેડ ફટાફટ.
એ મૂર્ખો આમાં કે આવો કે ફટાફટ શું કરો છો તમે? એક તો આ ડોહાનો વજન કેટલો છે, હું તો એકલો ઉપાડીને ઉભો નહીં રહી ગયા હતા.
કાય કાય ઉભા
અલા ચોઈ ગયા તા મૂર્ખો.
આજ તો મારું પાણી
ફટાફટ.
એ ઉડી ઉડી જ કરે છે.
મપાઈ ગયું એમ. આય આય ખુશમાં.
નહીં બીવડાવતા એટલે.
શું થયું તું કાઢાઈ?
હા
અલા
વાઘ તો આયો.
ચો આયો ભાગ?
અરે ઓમ ઉભા રહો, ઉભા રહો.
અલા વાઘ નતા, આ બે મૂર્ખા હતા ત્યાં
બાબા
ચિયો હતો,
વાઘ
તમે જોઈ ગયા તા?
બંધ,
ચિયો હતો.
હા,
બાબા બંધ.
ઉભા રહો તો, તમે જોઈ ગયા તા?
હું બેઠો છું વચ્ચે. તમે અસલી મસ્તી
આઈ ગયો હું.
બસ એ જ બરાબર છે.
બીવડાવ.
અલ્યા કાળાઈમાં એક આગલી તઈ ઓમ તો રાવણામ તો જે મોટી મોટી ફેંકતા. આ જો એનું પાણી મખાઈ મપાઈ ગયું.
અલા મૂર્ખો, તમને ખબર હે આ જગ્યા તઈ પહેલી વાર આયા ને આવી મસ્તી નથી કરો. તમારો બા
અલ્યા
અરે ભાખરા બતાડું,
અસલીમ અસલીમ ભીટકાઈ ગયો ને વાઘ તો ફાડી નાઈ દે તો ખબર
ઓવે પાછો આટલા
ભાખરા બતાડ.
નહીં પડે.
વાઘ રહી છે હો.
હું શું કહું, પેલા મેં છડી છડીએ
અરે આ નહીં સડવો, તમે ભાગશો ચોક પડીને.
હેડજો ભાઈ,
ભાઉભાનો પાવર ઓછો કરવો પડશે હવે થોડોક.
ભાઉ તો યાર બીવાતા જ નહીં.
અંબાડી અંબાડીને હો, ન કઈ પાછું
ઓવે
બતાડું હું તો આને ભાખરા.
બોલામણું વરાવશો,
બીજો ના લપખ્યા પાછા ને ભાગશો પરા તમે. આનો વાઘ હશે એટલે જોઈને જોઈને ફરજો પાછા.
બોલામણું વરાવશો, બોલામણું.
એ પેલો વાઘ રહ્યો કાળાઈ.
એ કોણ બોલ્યો?
નહીં કોઈ આવરા.
વેરશી પાડ્યો.
તમે યાર બીવો હોન.
એ બીજું ભાઈ ખેંચો.
ઉભા રહો.
અલા પેલા સડાવજો ના કાલે બે ભોન થયા પરા.
હમણાં અહીંયાનું તો કોઈ હિંમત જ નહીં, વજન ઘણો.
સડો. અલ્યા પાડો લ્યા.
અલા કાળાને સડાવજો ને વળી પાછા હોય નહીં સડી ગઈ. હેડો કાળે આટલા ઓર હળવે હળવે પાછા હળવે હો ને
કાલે ખબર એટલી વજન
એ બીક લાગે, બીક
આમાં કા લપકે એવું છે.
આમાં કા આમાં કા.
લાગે મને. એ
ના ના તઈ આમાં કા હળવે હળવે.
પુરઈ એ પુરઈ તઈ આમ મોટી મોટી રાવણા ફેંકતા હતા.
એ બીજું બા પેલા બે ની ખબર રાખજો ને બીજા પાસે જપ નહીં કરે.
ઓમ કે હું બંકો ના બંકો. હવે સાદો આગળ
હાય ગાઈસ, તમે જોઈ શકો છો
એક
હે કાળે તમારે માપવો
આપણે ભાખરમ ફરવા
અલ્યા અલ્યા
જ હોય તો બીજો કૂદકો
આવી ગયા છે.
પડશે.
મારો ના હોય તો.
અને તમે આયા હોય
એ પાડા હોય
એ
તમે તો એક વીડિયો કોમેન્ટ કરી
ખોટ બારમું હરશો.
અલા પેલો
દેજો.
ભાઉભા,
ડોહલો રીલ બનાવવા માંડ્યો ભાડો,
એટલે આપણે ના
એ ભાઉભા,
આપણે તો લીધા નહીં રીલમાં.
આપણે આ બધું લોકેશન તમને બતાડવાનું
ભાઉભા,
હડતો હડતો
હોય એટલે જોઈ લો તમે.
એ ભાઉભા, અલ્યા ભાઉભા,
મગર મુઠી, મગર
હા બોલો.
આપણે એક પોટલી લઈ રહી હોય તો
મુઠી,
અલા યાર હાલો
બદલી લો.
અલા તું પોટલી નું કર ઓય નાસકી લા ધક્કો માર્યો ને તો.
પોટલી પોટલી અરે ધક્કુ મારો ને જાય પેલા ઊંચા ટોટિયા કરીને તારા બાને.
તારી મગર મુઠી ડોશી. વાહ, આ ખરેખર ઇલાકો જો મને માતાના
એ
તો
પુરઈ
મારા ઘરે જ નહીં આવવું.
હો
આ મગા અમારા ગામના
ઓવે લા ઇલાકો તો જોરદાર
મોસમ જરા
આ મગા
લાગે ભારત ખરી.
સા રૂઠાઓ
અમારા ગામના કાળા ફેરવી રહ્યા છે, જોઈ લો.
હમણાં હમણાં ફોન મેલો ચૂપચાપ બેઠા બેઠા નીચે આમ મસ્ત
એ મોસમ.
ઓવે લા તઈ આ બેઠા લે.
મગજ
તમે છે ને પડીકા લેતા આવો, ખાવા ભૂખ લાગી
આ જોવો જ ખરી. આ પેલો
એ કાળે
છે એવું
હવાનું હોય તો નહીં.
કાળે મસ્તાના
હોય ને તો.
ના મોસમ હે
મોસમ રંગી
અલ્યા ઓય કેમ જવાની સડી છે ભેગી ભેગી.
રંગીન
વિજુભા,
શું કરો?
કેવી બનાવ
એ વિજુભા,
અલ્યા રીલ બને નારા કોક નાખે પેલો કોક કહેવાય ને એમાં નાશ દીધી ને તો હમણાં ઉપાધિ
ધપકર દો, ધપકર દો.
ઇન્સ્ટાગ્રામો
કરાવશે.
ફેમસ કરું, ફેમસ
વિજુભા,
તમારે ત્યાં
હોવે પછી
કરું.
મગન મુઠી ના, મગન મુઠી.
બજારમાં બધા કહે કે આ ડોહાની ચોથી જવાની આવી છે આટલી.
એ વિજુભા, ડોશી ઠરીક નહીં, ગરમ લાચી હતી.
ઠરી ગઈ તમને તો જબર હભળાયું નહીં.
અને હું શું કહું, તમે ગલતી પડી કરે પોટલી લઈને આવો, હું પીવું.
હા, પણ એક વાત કહું, આટલા હવે છેટે છેટે બધી તો છે દુકાનો નહીં હોય.
હા એવું છે મને.
તો આપણે ચાલ બજારમાં આપણે
હા હા એમ કે કે પોટલીની વાત છોડ્યા તને ખાવા ભેગો કરવો નહીં હોજ બધી.
હાય હાય,
આજે તમને હોજે હોજ ગુણ ખાવા નહીં આલવાનું.
આજ એને પોટલીની વાત નહીં.
તો ભાઈ હું ઘરે તો વહેલો ખાઈ જતો તને શું કામ લાયા તા હોય કન?
મન ખાતા વગરની ચાલો.
ના આપણે હમણાં બજારમાં જઈને
ઘરે શું ધૂળ ખો યાર, મરસું રોટલા સિવાય તમારે બીજું ખાવાનું શું હતું?
તો સેવટ મરસું રોટલે ખાતા જ ત્યાં ઘરે હોય તો કોઈ ખવડાવ્યું જ નથી.
દાદા દારૂમ ને દારૂમ બધું પૂરું
બસ
હા, પી પીને આવી ગયું છે.
કરી રહ્યો બંધ ને
તમે
બંધ થા, બંધ થા.
બેસ ને.
કાળાજી, એ કાળાજી વાત કહું
ખાવાની વાત છોડો, આ પેલેથી
મરસું ખાઈ.
તમે.
પેલેથી જગ્યા જુઓ, કેવું મસ્ત વાતાવરણ છે આખું, કેવું
હોવે લ્યા આ ઇલાકો જોરદાર લાગે છે.
વાતાવરણ મસ્ત છો.
ઓય હતું બધું રમે પેલું હવન ને બધું. એ ભુરુભા, ખરેખર આ તમને જગ્યા
હા
બાપજી આયા,
કેવી લાગી?
મસ્ત.
બાપજી આયા.
આમ આવડે મોટો છે ને તો નહીં પાડી.
એવું હે
આશીર્વાદ બીજું બા આવી જગ્યા અમે કદી ચોય પાછી નહીં જોઈ.
અરે હા તારી બાપજી. હા બાપજી મજામાં?
ઓ બાપજી, મજામાં?
મજામાં? હા મજામાં છે. તો કી છે
બાપજી તો મજામાં જ હોય યાર, તમારે મજામાં રહેવાનું હોય.
હોવે
આનંદ લેવા એમ કી છે આપણે.
આદર લેવા
એવું એમ? તો તમે
હવે
હોવે
આનંદ લેવા આનંદ જ લો ને તાણે બેઠા બેઠા વાતો કરો યાર. આ જો જગ્યા, જો જગ્યા.
તમે યાર દોઢું નથી બોલો કે હા
નહીં કહેતો.
ભાઉબા પેલા ઘર દેખો ને. ભાઈ બોલ્યા બોલ્યા
એ
એ
બોલ્યા બાપજી.
આશીર્વાદ આલી છે આપણે.
એવું એમ?
કાળા હુઈ ગયા શું?
એટલે એ તો આયા તારના ઊંઘ લે લે કરી છે.
ઓએ
થાપા વેચી વેચી બહુ
મન કહું
શું તો
પાવનનો છે.
એ
તમારા કરતી તો પેલા હારા લ્યા દારૂ પી પીને આવી રહ્યા છે ને તો ચેવા સળે છે જેવી વાતો કરે છે
ભાઉબા,
હું તો પેલો ભોખરો જોતો તો.
લ્યા. એટલે એ ભોખરા
પેલા ભોખરામ ખોવાઈ જાય.
એ ભુરાઈ,
ઉપર જ આવું છે આપણે ફરવા છે.
ઈ જાવું હોય ને એ ફરવા, એ
ઓય વાત કો, વાત કો,
મને માતા અમુક પડી જોઈએ તો ના
જવાનું.
વાત કો, વાત કો. લ્યા હોય તો આવો પણ યાર વાત કો,
આવે ગચ્ચું ગચ્ચું નહીં.
એટલે આ બે મરી જાય છે કદી
હું હે બોલો,
તમારા લાભની વાત છે, આમાં આવો
આમાં કાત નહીં આવે.
એવું છે.
લાભની વાત. ઓય આવો, આમાં આવો કે યાર વાત કો તમને.
અલા નહીં
હા હા
ચોકી યાર
પડવા દે પણ હોય થઈને આવો કરાશું બીયો છો
એ
મારો કોઈ લાવે
આટલામાં.
ના તમે બધાનો લાભ છે ભુરાઈ, વાત કો, તમે આમાં આવો.
વેરસીડા હા મને
તમે ખાવાની વાત કરતા હતા ને?
એમાં કઈ નહીં આવું.
બે હો કે યાર ના બી, તમે
કાળે
એ ભગવાન,
આવો આવો.
ખાવાની વાત કરતા હતા ને? હ તમે ખાવાની વાત કરતા હતા ને?
એટલે મુશ્કેલ.
એટલે આ પી પીને આવી રહ્યા છે એટલે બીએ છે.
પેલા ઘર દેખો ને, પેલા ઘર ઈ કને કહેજો, કને માર માસે ને એ
શીખે શીખે એવું
એ પણ
એટલે એટલે માસી રોટલા ખાઈને આવવાના.
જઈને તમને તમને એવા રોટલા કરાવરાવું ને, મેં ફોન વાત થઈ ગઈ માર, એવા રોટલા કરાવરાવું કે તમે વિચાર કરો કે
લડજો
ના,
વિજુભા
એમ ના મમ્મી ના આવો
તમારે માસી ની હું નહીં આવવાનો.
જમ.
પેલો ગોડો.
હા ગોડો તો યાર બાર છે, અત્યારે વેકેશન પડ્યું હોય.
એ ગોડો હજો આપણે જજ ના
હા, શું કોણ?
એવું નહીં.
આ ફોન આવ્યો.
હોવે એના કે બસ લોહી બી જાય.
હેલો, ના ના
ડોશીનો, ડોશીનો.
ડોશી એન ડોશી
માસી નો. ઓવે માસી ફરવા આવ્યા હતા તમારા ગામમાં.
એ હાલ તો ફોન હાલ, વાત કરી, મારે વાત કરવી. હાલ તો ફોન હાલ બીજું બા.
ઓવે ઓવે હારું, આલો કાળાઈ ના આલુ કાળાઈ.
હાલો કે
લાવજો હવે મને.
હા માસી, શાંતિ માસી,
હા રાહો માસી, માર માસી તમે તો આયેલા નહીં હોય ને કોઈ દાડો, આજ લઈ જઉં તમને.
ના હું તો તમારે નહીં આવી
શું
એટલે ગોડા
માસી.
કરો આમ?
તાર માસે ના થાય, હગો થાય મને.
તો આટલામાં રે નજીક.
ભણો શું કરે મારે ભણો?
પેલું હોરે ને પેલું ઘર દેખાય એ રી રે
ચમ મારે ભણો રખાવ ના રે માસે, તમારે મારો સંબંધ છૂટી જાય હો.
અલ્યા
મારે ભણા લાવો.
તમારી યાર માસી નહીં.
બોલાવો.
ના, મારે ભણો જોવે.
ઓલા ઓલા ઓલા
બોલાવજો તમે યાર.
અલ્યા એ તમારા
ભણો હમણે હોય ને બોલશે.
હલો હગા, એ
માસે ચોય છે લ્યા, મૂર્ખા વેળા શું કરો?
ઓયના માસે મારા માસે.
હગા, કેમ છો?
તમાર માસે ના થઈ યાર.
ઓય તમાર મહેમાન થાય એટલે હગો થાય.
મજામાં છો? અને હું શું કહું, બીજું ભાતો શરમમાં નહીં કરતા, પણ રોટલા પાકા કરજો, હું આવું છું એ.
પાક્કા રોટલા કોઈ ખબર ના પડી ભાવમાં.
એટલે આ મૂર્ખા ગોળ
એટલે દારૂ અને
પાટણ કાકા કે આવું
શું બોલે છે?
બધું લાઈન રાખજો.
બોલાવજો લે બીજું બા.
માસા એવું કોઈ લાવવું નહીં, તમે તારા આપણે સાદા રોટલા કરી દેજો, બરોબર?
બેસ બેસ. એટલે આ દારૂ ની બાધા હેડે છે, ચો બાફે છે આ તો.
સારું હડો મેલો યાર. તમે તો યાર માસાઈ આબરૂ ખો મારી યાર.
આ પેલું રોજડું જાય, રોજડાનું બચ્ચું જાય.
મરચી મરી
અલ્યા મગા તો રોજ ને
એ પકડી આવ, પકડી આવો. ઓય બે
મો
જબરજસ્ત છે લે.
લા
બની
હું લઈને આવું.
પકડવા ચો છો યાર,
અલ્યા જોયા
અલ્યા પડશો રવા દો કે બેહો કે શાંતિથી.
બેહો.
ઘંટો થવું પડો.
આપણા ગામમાં પછી શું કહે, ડાયરેક્ટ તમારું બારમું થાય
આઈ ગયો.
એટલે એ
તો યાર. હોયથી પડો તો કોઈ ના રે યાર.
તમે વા હુઈ જાજો, હુઈ જો.
કાળાઈ તમે આ તમે કે તમારા મનમાં નેસે બેઠા હોય, આ પચાસ ફૂટ ઉપર બેઠા, આપણે પચાસ ફૂટ ઉપર બેઠા નેસે
હા તો શું છે વળી? આ બેઠા ના ભાવ દેખાડું.
અલ્યા જોવો તો ખરે કેટલું
એ એ
એ
નેસું છે.
નેસે નજર મારો, નેસે પડ્યા ને તો ભૂડું ફોડી દેવું.
તમે એ ભાવ પણ બધા તમે
કેટલું ફૂટ છે?
હા બોલો.
બે હું ભાખરામાં ચડીને આવું.
અલ્યા હમણાં પડશે તો ભાગશે હમણાં.
એક રીલ બનાવ મારી.
અલ્યા રીલની મેરે ચાલ અમને છાપ આવ્યો
એ માર ફોટા પાડજો. એ ફોટા
વેક્સિન વાગાય વાગાયો.
છે.
આર્યો ના છોકરે શું કીધું ખર?
અલ્યા એ બીવરાવા મત ના કે આમાં
ના બીવો ના બીવો.
તમે ભલે તમે રહ્યા
કા ઉડી જાય ને હમણાં ભાગશી પર હમણાં રવા દો.
એ એ હું આવ્યો.
ને પેલા શું કહેવાય, કોઈ નહીં હવે યાર
તડકો આવે છે.
એ
હા
હવે એટલે આ સાઈડ બેહો.
મોજો નીકળી ગયો.
અલ્યા તમે તો પણ મોજા એવા પહેરો છો ને, જો નેનો છોકરો એમ તો મોજા પહેરીને હેડ્યા આવો છો.
અલા છોકરે લઈ આલે યાર,
એ ભાઉબા હેડ
છોકરે લઈ આલે.
ખરેખર જીવતર તો બીજું ભાનું,
પેલા પર તો
ના અલ્યા હોય ના જવાય, આપણે લપસી જ.
ચમ
ખરેખર બીજું ભાનું જીવતર.
ચમ એટલે તમારું નહીં જીવ છે?
તમે તો જવા ફરવા ફરવા લઈને આવો છો, પેલા ભાખરા ઉપર લઈ
બીજુબા આપણે ખર્ચો તમે કર્યો છે ને?
ઓવે
જાઓ કે મને
આ બીજુબા આ ખર્ચો તમે કર્યો છે ને?
તો તમે પણ દારૂ પીવાનું બંધ કરી નાખો તો તમે ફરવા જો.
ઓવે ઓવે
હોભળો મારી વાત,
એવું છે.
હા હોવે.
આપણે બીજુભાઈ ખર્ચો કર્યો છે ને, આ વખતે આપણે ખર્ચો કરો, તમે ચોક લઈ જાઓ હું ફરવા.
સૌથી સારું હોના જેવું.
હા તો સૌથી સારું તો તારે
વેરસી એક વાત
હા હા.
ખર્ચા કરો, આપણે ફરવા તૈયાર છે.
કહું, એ વેરસી એક વાત કહું, આપણે છે ને પીવા લઈ જાય એટલે આપણે બીપલીઓ લઈ દે અને વડા લઈ દે.
એ બીજુબા આની આની
સાલા
ચાલ
મારા રે આના જોવી.
કાળે હવે એક વાત કહી દઉં, આપણે આ ફેર કેટલા ફરવા આયા? પાંચ જણા, આપણામાંથી બે જણા ઓછા થાય.
હા પોતા આરા બે બાંધ
હું તો નહીં પીતો, આપણે પીતા જ નહીં, તમને કહી દઉં
તમે હવે રહેવા દેજો, કોક ટાઈમે આ ચાલી જો
યા ચા પડ્યા હવે ભોખરામાં ચોક બીજી સાઈડ
હોવે એ દાડ પેલા ગુલેટીયા મારતા તમે લેવા તાણ શું હતું?
ભાઉબા.
ખરેખર.
આ પેલી રેલગાડી જાય પેલી
ના હોય તો હવે આપણે તારા બાઈક તારા બાઈક કરીએ, રેલગાડી આવો હોય ચો રેલગાડી ભાખરામાં આવતી હતી.
એ તારા એ તારા બાએ લીલ ગાડી કરી, તારા બાએ.
હેડો હવે ભાઉબા,
લે નેની ગાડીઓ હેડી છી.
લડજો લડો
ભાઉબા હેડો આપણે હવે બીજી જગ્યાએ છે.
લે હેડો તો હવે.
એ રો હમર.
હડો
હવે બીજી જગ્યાએ આપણે ફરવા જવાનું છે ને હજુ?
જાઓ છો ખેડું ઘરે હવે.
કંટ્રોલ ફરવા.
ના હજુ તો ફરવાનું છે એટલે હાલ.
ભાઉબા ઘરે યાર ચો જવાનું? હજુ માર માસે વાટ જોઈને બેઠા, એ રોટલા કરીને તૈયાર રાખ્યા.
અને એ તાર માસે ઉલટા તેલ લેવા મારે
હોવે લા એ રોટલા ખાવા જવાનું છે ને.
એ તેલી ઉતાર જાવ.
એ બીજું બા અલા હોમાઓ કા તો ઉતરી નહીં કેતા હોય છે હવે.
હે આ ઉતારો યાર, એ તો ઉતરજી.
એ એ ભાઉ બા નહીં આબુ.
અલા હળવા હળવા ઉતરો હોય.
એ બાર બાર મારા હતો હબળો. એ પારસી ઓ કોકી મારો હતો હબળો.
અલા એ ઉભો રાખી શાંતિ હમણાં પગ ભાજે પર હતું હમણાં.
ખરેખર ખરેખર મારો જીવ મન તો તઈ ઘરે આવતા
હેડો જો આપણે આગળ ફરવા જવાનું છે ને બીજું.
ના. હું તો રૂમ માં જતો હું કાલ આવ્યો.
લા બીજું બાદ માસે નીચે જવાનું છે હજુ રોટલા ખાવા.
બરોબર. એ ઓય પેલી બાત ધક્કો માર દે એટલે
હેડો
અમારી આડબાર ભોનો છે નહીં.
હેડો.
લા પડશો.
હા
આમ પસડો પસાડતા નહીં, ખબર નહીં પડતી.
એ બારો બારો.
હોવે ના કા તો ધક્કા મારીને ભોય પાડીને પાછા ભાગશી પરા.
ભાઉ ભાઉ યાર, તમારે તમે કમાઈ જાઓ.
આ
અલ્યા કમાઈ ગયા છે ને.
ફોન લાવો નવા નવા.
સ્વામી તમારે કોઈ એક ગ્લાસ નહીં મારી દેતા એટલે કમાઈ ગયા છે.
લો કાળા આવો છો તમે મોનતા નતા ને ખતરા લસ્યું કે નહીં?
હવે એટલે
પેલું હું હાર્યું?
વેરશી
ઓય હું લસ્યું કર, ઓય વાઘ રહેશે
એ વેરશી, અરે હું ખચડા
પકડો.
અલ્યા એ ગોસે ગોસે
કાજેડો હે યાર.
ખચરા
ને પકડો, એટલે ખાઈ જાય.
એ
ખચરા હોય તો ગમે
હેડો.
આયો.
એવા અતરા હોય, આપણે નહીં બીવાતા.
એ માથે નાસી નહીં નહીં બી આતો.
અલ્યા એ તઈ બીવરાવશે તો પગ ભાગશે, રવા દો કે.
ઓય ઓ કાળા, આમાં કા આમાં કા એ વેરસી આમાં કા આમાં કા.
કયું જવાનું છે?
જય માતાજી.
અલ્યા તો સીડી તો આવડે પેલી મકાન નતા એ.
હવે ફેર આવશે, ફેર આવશે.
માતાજી સારું કરજો, ભલે પાછા કોક દાડો ટાઈમ લઈને આવશે.
હા
હેડો.
અને
સફરજન તમે કરો.
એ
બીજું ભા,
એ તો આપણે નેસે જઈએ.
ફોટો પાડો લે મારો.
એ બીજું ભા,
એ પણ આપણે પેલા થઈ નતા એ.
હા
તમારે માસ્ટર તો કહો કે ગાડી લઈને લેવા આવી દરવાજે.
ગેટ લેવા આવી મુની હેડું.
માર માસા એમ કે કે છોકરો ગાડી લઈને બજાર જો, તમારે હેડ તો આવવું પડશે.
એમ તો કેટલું શેડું હેડી ને ચાલ જાઓ.
ઉડું
બે કિલોમીટર, બે
હા હા, બે
બાઉબા,
કિલોમીટર
કિલોમીટરમાં તો બે વાર થઈ જાય.
એ બાઉબા,
એ તો
એટલે પણ હોય તો મફતના રોટલા ખાવા છે ને ગાડી લઈને ઉપરથી લેવાય આવી રે.
એ રોટલા નહીં ખાવા
હા
એ તો આપણે જવું પડે એ તો.
અને
જવું પડે યાર.
ઓયથી
જાવ.
રોટલા નહીં ખાવા આપણે.
ઉતરી જુ હું ડાયરેક્ટ નવી જ નહીં.
એટલે આ મરશે પરો, મરશે પરો, હમણે ભાગે હમણે ખબર ખ બુદ્ધિ હે કે નહીં?
અરે એ હમણાં પડશે તો ભાગશે હમણાં.
હેડો
અમે રે હેડો, કોઈ સીડી છે ખબર નહીં પડતી.
હા, આઈ રે.
ભૂરે હેડજો.
હેડો એ ફટાફટ હેડો.
અલા હેડો કે યાર, મોડું થાય.
મને નથી આવું.
કેમ?
આ તો બધા રહી કાઢી કદાચ આ તો એક જણો
એ
અલ્યા તમે
છાપ દે, આ તો બધા દીધી
એ
તો મિત્રો એને જો
કયા કઈ વાગે ને
આ આ વેરસી લો, વેરસી
અલા
હેડો લે એ.
લો.
ફોન, તમારો ફોન ભાઉભાઈ.
અરે રિહાઈ જાય.
અલ્યા એ પણ તું ભણા ભણા કરે છે લ્યા.
અલા અસલીમ થાપો ન છોડો, ભૂરે રહી જાય પાછા.
હોવે
હેડો ભૂરે નહીં, હવે હું નહીં હારે, હવે હું નહીં હારે.
આજ પણ બધા જીવ મને વાગે ને.
હેડો, એ તો અમે છે ને.
એ જાસીદ નું ફૂલ ભૂરે.
અલ્યા ઓય આવન તો લઈને ફરવા જ ના આવાય હો.
તો બીજું ભા બાપરે હાયા.
આ તો ખરેખર આ ભાળજો.
હવે હવે ફાઇનલ થઈ ગયું કે હવે તમારા હારે કોઈ દાડો હું ફરવા નહીં આવું.